સુરત: અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યા બાદ 35 વર્ષના યુવકને હોસ્પિટલ લઈ જવાતા મૃત જાહેર. રોજ રોજ હાર્ટ એટેકથી મોત થવાના કિસ્સા વધી રહ્યા છે, ત્યારે વધુ એક યુવકનું છાતીમાં દુખાવો ઉપડ્યા બાદ મોત નીપજ્યું હતું, જેથી પરિવાર શોકમાં મોજું ફરી વળ્યું હતું. યુવકના મોતને લઈને હાલ તબીબો દ્વારા કારણ જાણવા માટે પોસ્ટમોર્ટમ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પાંડેસરા વિસ્તારમાં આવેલા નાગસેન નગરમાં રહેતા 35 વર્ષીય સુનિલ બિરાડેને અચાનક જ છાતીમાં દુખાવો ઉપડ્યો હતો, જેથી તેમણે જાણ કરતા જ તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરી દેવામાં આવી હતી. એમ્બ્યુલન્સ મારફતે સુનિલને નવી સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબો દ્વારા તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો.